જય માતાજી મિત્રો, અમે આવી ગયા છે ચોટીલા હનુમાન દર્શન કરવા. અને આ ડુંગરો જોઈ લો, રાતે અત્યારે દસ વાગ્યા છે, રાતે ડુંગરો ચાલુ જ છે, પબ્લિક આવે જવા.
હવે ઉપર જઈને તમને દર્શન કરાવીએ.
અને અમારા ભરતભાઈ ને અમારા મહેશભાઈ બધા આવી ગયા, બધા ઊંઘમાં ઉઠ્યા હાલ હમણાં મેર્યા.
કાલ કાલ નાઇટનો ઉજાગરો છે એટલે
કાલનો ઉજાગરો, નાઇટનો આખી નાઇટ ખેંચી ને આજે આખી નાઇટ ખેંચી. તો મિત્રો ડાયરેક્ટ ગબ્બર ઉપર જઈને જ મળીએ અને માતાજીના દર્શન કરાવીએ.
તમને દર્શન કરાવીએ.
તો મિત્રો જોઈ લો, આ છે મા ચામુંડાનો ગેટ અને અહીંયાથી જે ઉપર ચડીએ જોઈ લો. અને આ બધું માર્કેટ છે. અમારા ભરતભાઈ માતાજીની પ્રસાદી લેવા આવી ગયા, જોઈ લો. આ છે ગબ્બર.
એટલે એની હો વાળીનું હોય ને.
ભાઈ જવાનું છે.
તો જય માતાજી મિત્રો, અમે ચોટીલા ચામુંડાના દર્શન કર્યા છે, પણ દર્શન અમે નેચરથી કર્યા છે, ઉપર ગબ્બર ઉપર ચડ્યા નહીં, કેમ કે રાતના વાગી ગયા હતા દસ, એટલે ગબ્બર ઉપર ચડવાનો ટાઈમ મળ્યો નહોતો, એટલે નેચર દર્શન કરી લીધા છે. પછી સવારે દર્શન કરવાનો ટાઈમ મળે તો દર્શન કરવા જઈશું.
સમય ટાઈમ પૂરો થઈ ગયો, સમય પૂરો થઈ ગયો મંદિર.
હમ.